चूड़ी जो खनकी हाथों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों में।
તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની નવી નવી દુનિયામાં એક બેનની નવી એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ, અને જોરદાર એન્ટ્રી થઈ છે. આ બેન તમે જોઈ રહ્યા છો મિત્રો, એવું ગીત ગાઈ નાખ્યું કે દેશના વડાપ્રધાન પોતે ખુશ થઈ ગયા અને સાહેબ કરોડો રૂપિયાનો વરસાદ વરસાવી નાખ્યો. અત્યાર સુધી સાહેબ તમે અનેકો વિડીયો જોયા હશે, હજારો નહીં પણ કરોડો વિડીયો જોયા હશે, કરોડા કરોડો બેનના વિડીયો જોયા હશે, પણ સાહેબ તમે આ વિડીયો નહીં જોયો એ મારી ગેરંટી છે. કેમ કે અત્યારે જે તમને બેન દેખાતા હશે મામૂલી બેન છે, પણ સાહેબ એમના મોટે એવો અવાજ નીકળે છે કે સાહેબ મોટા મોટા મશીનો પણ ફેલ થઈ ગયા છે, મોટા મોટા મશીનો ફેલ થઈ ગયા છે સાહેબ. એટલું સરસ મજાનું ગીત ગાવે છે અને ગમે એટલા મોટા મશીનો લાવો ને તો એ સાહેબ આવો અવાજ તો ન નીકાળી શકે એવો સરસ મજાનો અવાજ છે. ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કે બેન કઈ રીતે ગીત ગાવે છે અને લોકોના દિલમાં કઈ રીતે બેને રાજ કર્યું છે એ પણ આખી તમને પોલ ખોલવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો છે એ સાહેબ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ગુજરાતના ભાઈઓ, બહેનો, વડીલો, તમે ખાસ કરીને નવા આવો છો તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે વિડીયોને પણ લાઇક કરી તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બેનનો વિડીયો છે એ બીજા પણ લોકો જોઈ શકે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન તમને મામૂલી લાગતા હશે પણ મામૂલી છે નહીં. કેમ કે બેનનો ગીત ગાવાનો જે અંદાજ છે, આવો અંદાજ આજ સુધી ભારતમાં કોઈ ગીત નહીં ગાવ્યું હોય એ રીતે ગીત ગાવાનો અંદાજ છે. પહેલી વાર તો જ્યારે મેં વિડીયો જોયો તો મને પોતાને નવાઈ લાગી કે સાહેબ આ ગીત કઈ રીતે બેન ગાવે છે. તમે પણ જાણ જાણતા હશો કે ગીત ગાવાની કળા અલગ અલગ હોય છે, પણ હવે કળા વિશે વાત નહીં કરીએ. સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવું છું. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો.
जो खनकी हाथों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों में चूड़ी जो खनकी हाथों में, चूड़ी जो खनकी हाथों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों में।